ચોટીલાના મુખ્ય માર્ગો પર વિવિધ હિન્દુ સંગઠનો, રાજકીય આગેવાનો અને હિન્દુ મુસ્લિમ સમાજના લોકો દ્વારા ઓપરેશન સિંદૂરને બિરદાવવા તિરંગા યાત્રા યોજવામાં આવી.
ભારતીય સેના દ્વારા પાકિસ્તાન ઉપર ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાને બિરદાવવા દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજ રોજ ચોટીલાના રામચોકથી તિરંગા યાત્રા નીકળી ટાવર ચોકથી મુખ્ય માર્ગો ઉપર હાથમાં તિરંગો લઈને આણંદપુર ચોકડી સુધી યોજવામાં આવી. તિરંગા યાત્રામાં ડીજે માંગ દેશભક્તિના ગાન સાથે નીકળેલી તિરંગા યાત્રામાં વંદે માતરમ,
ભારત માતા કી જયના જયકારા સાથે ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, વિવિધ હિન્દુ સંગઠનો, સંતો, મહંતો, મુસ્લિમ સમાજ, વોરા સમાજ સહિત રાજકીય આગેવાનો સાથે મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં નગરજનો જોડાયા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.